Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની તો ગુજરાત બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાની આગેવાની હેઠળ જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મળતી વિગત અનુસાર થોડા દિવસ પહેલા જ રાજકોટ શહેર ખાતે એક જાહેર કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી અને સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની ખાનદાની કુમારી અને આનબાન શાનને ઠેસ પહોંચે એવું પોતાનું વાણીવિલાસ અને અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાં આવા વાહિયાત અને પાયા વિહોણા નિવેદન, ટીકા ટિપ્પણી કરી ક્ષત્રિય સમાજને બદનામ કરવા માટે પ્રયાસો કર્યા હતા. ત્યારે હવે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજના સંગઠનો મેદાનમાં આવી ગયા છે. તેમજ હવે ભાજપ સરકારે ધ્યાને રાખીને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી રહેલા રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો સહિત મહિલાઓ અને દરેક રાજકીય પક્ષોના રાજપૂત નેતાઓ પણ હવે રૂપાલાની ટિકિટ રદ કરવા માટે લડત આપી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને પુરુષોત્તમ રૂપાલાનું રાજકોટનું ઉમેદવારી પત્ર રદ થાય એવી માંગ સાથે રેલી કાઢી સૂત્રોચ્ચાર સાથે રોષ વ્યક્ત કર્યો હતો. જેમાં કડી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના અને બનાસકાંઠા પ્રમુખ અર્જુનસિંહ વાઘેલા, થરાદ ખેમસિંહ ડાભી, દલપતસિંહ ભરત, બાબુસિંહ તોરી, વિરલસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા મહાકાલ સેના પ્રમુખ રામબા ડાભી, મહિપાલસિંહ વાઘેલા, ભૂપતસિંહ વડગામ અને બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, વડીલો જોડાયા હતા. ત્યારે હવે આ અંગે સરકાર દ્વારા નોંધ લેવી જરૂર છે, અન્યથા પસ્તાવાનો વખત આવે તો નહીં એવું પણ જાણવા મળ્યું હતું. રિપોર્ટર જુડી ગજ્જર, બનાસકાંઠા.